બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે અરવલ્લી ભિલોડાથી. ભિલોડાના મોહનપુરથી વાયા ધોલવાણી ત્રણ રસ્તા થઈને બાયપાસ રસ્તો નીકળવામાં આવે તે માટે હાઈવે ઓથોરિટીને મૌખિક રજૂઆત કરવામાં આવી. ભિલોડાના મઉ, લીલછા, ખલવાડ ગામના અસરગ્રસ્ત તમામ સમાજના ખેડૂતોની જમીન પર તેમના બાપદાદા તથા તેઓ ખેતી કરી તેમનું ગુજરાન ચલાવે છે. આના સિવાય બીજી કોઈ કમાવાની આજીવિકા નથી. તેથી તમામ સમાજના આગેવાનો, ભાઈઓ, બહેનોએ ભિલોડા મામલતદાર કચેરીએ હાઈવે ઓથોરિટીને મૌખિક રજૂઆત કરી કે આ નેશનલ હાઈવે નથી, તેથી મોહનપુરથી ધોલવાણી ત્રણ રસ્તા થઈને બાયપાસ રસ્તો નીકળવામાં આવે, નહીં તો ભિલોડા બજારનો રસ્તો બાર મીટર જમણી સાઈડ અને બાર મીટર ડાબી સાઈડ પહોળો કરવામાં આવે તેવી માગણી સાથે ઉગ્ર આંદોલન કરીશું તેવું સખત શબ્દોમાં વિરોધ દર્શાવ્યો હતો. બ્યુરો રિપોર્ટ જ્યોતિકા ખરાડી, અરવલ્લી.
આજે એમાં લીલછા અને ખલવાડના અને મઉના માણસો ભેગા થયા છીએ, કારણ કે મો જે ભિલોડા તાલુકાના લીલછા અને ખલવાડ ગામોથી નેશનલ હાઈવે એકસો અડસઠ જે રોડ નીકળવાનો છે બાયપાસ, એને રોકવા માટે અમે શ્રી પ્રાંત સાહેબને મળ્યા છીએ અને અમારું નિવેદન એવું છે કે સરકારશ્રીને અને પ્રાંત સાહેબને બધાને કે આ જે બાયપાસ નીકળે છે એ ના નીકળવો જોઈએ. કારણ એની પાછળ એક જ છે કે અમારા આદિવાસી લોકો પાસે એક એક ટુકડો જમીન છે, અડધો અડધો વીઘો, અને એ અમારી આજીવિકા છે. જીવીએ ત્યાં સુધી અમારા પેઢીઓની પેઢીઓ ચાલે છે એમ છે. અને સરકાર એનું વળતર અમને એક કરોડ પણ આપે તો એ પાંચ કે એક મહિનો કે બે વર્ષ ચાલશે, વધારે નહીં ચાલે. એટલે આ રોડ બિલકુલ સદંતર બંધ રહેવો જોઈએ. અને એનો બાય પેલો વિકલ્પ છે, ભિલોડાની વચ્ચે થઈને પેલી હાથમતી નદી ઉપરથી બ્રિજ બાંધી અને ઓવરબ્રિજ બાંધો અને ઠેઠ પેલા કોર્ટો સુધી ઉપરથી લઈ જાઓ અને નીચેની જે છે એ નીચે રાખો. એટલે એનો વિકલ્પ છે. એની આજુબાજુ પહેલાંના ઇજનેરોએ જગ્યા છોડેલી છે ઓલરેડી, પણ સરકાર માનવા તૈયાર નથી. એ જગ્યાનો ઉપયોગ કરે અને ઓવરબ્રિજ બનાવીને બાયપાસ ત્યાં બનાવે, ખોટા અમને હેરાન ન કરે અને અમને જીવવા દે, એ અમારી વિનંતી છે આ સરકાર.